નમસ્કાર દોસ્તો, એક એવું facepack જે તમારા માટે આજે હું તમને બતાવી રહ્યો છું કે જે ચહેરાની જે રોનક છે અથવા તો જે સુંદરતા છે એને વધારવાનું કામ કરશે. નેચરલી જે પણ લોકોનું તડકાના કારણે કે કોઈ પણ કારણથી ચહેરો એકદમ ડાર્ક પડેલો છે, નિખાર ઉડી ગયેલો છે અથવા તો કોઈ પણ સ્ત્રીઓને કોઈ એવી ચહેરાને લગતી કોઈ તકલીફ થઈ હોય તો એના માટે હું તમને ખાસ એક નુસ્ખો બતાવી રહ્યો છું કે જે ઘણા મોટા સેલિબ્રિટીઝ પણ યુઝ કરે છે. આના માટે સૌથી પહેલાં તમારે જરૂર પડશે એક ચમચી જેટલા, એટલે એક નાની ચમચી જેટલા ચણાના લોટની, આટલી નાની ચમચી હોય એની ચણાના લોટની જરૂર પડશે. એ પછી હળદર અથવા કસ્તુરી હળદર પણ યુઝ કરી શકો અથવા ઘરમાં હળદર હોય એ પણ યુઝ કરી શકો. કસ્તુરી હળદર છે એ સૌથી વધારે ફાયદાકારક છે. ત્યાર પછી ત્રીજી વસ્તુ કે જે તમારે જરૂર પડશે એ છે મલાઈ. જો તમારી પાસે એ ન હોય તો તમે કાચા દૂધનો ઉપયોગ કરી શકો. કાચું દૂધ પણ ખૂબ જ ઉપયોગી છે આપણા ફેસ માટે. અને જો હોય મલાઈ તો પછી મલાઈનો ઉપયોગ કરવો એ સૌથી ઉત્તમ છે. ત્યાર પછી તમારે એને ત્રણેય વસ્તુને આ રીતના મિક્સ કરી, થોડું પાણી પણ તમે યુઝ કરી શકો ઘરે વ્યવસ્થિત મિક્સ નથી થતું તો. અને એનો તમે સવારમાં કે સાંજે સુવાના અડધો પોણો કલાક પહેલાં કે નાહવા જવાના અડધો પોણો કલાક પહેલાં ફેસ ઉપર એનો ઉપયોગ કરી અડધો પોણો કલાક માટે એને રહેવા દઈ, એ પછી તમે વ્યવસ્થિત ફેસને સાફ કરી શકો. આ જે એક કહી શકાય facepack છે એ ચહેરા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે ચણાનો લોટ એ ચહેરાની અંદર રહેલા ડસ્ટને બહાર કાઢવાનું કાર્ય કરશે. હળદર છે એ ચહેરાની જે લાલીમા જે ઉડી ગઈ છે અથવા તો જે નિખાર છે એ જતો રહ્યો હોય તો એને ફરીથી લાવવાનું કાર્ય કરશે, ચહેરાને સુંદર બનાવવાનું કાર્ય કરશે. અને એની સાથે અગર તમે મલાઈ મિક્સ કરશો તો એ ચહેરાને એકદમ સુવાળો, સ્વસ્થ અને ખૂબ જ ખૂબસૂરત બનાવવાનું કાર્ય કરશે. તો આ એક શાનદાર facepack અથવા તો નુસ્ખો છે કે જે તમે આરામથી ઘરે કરી શકો. મસ્ત મોટા ખર્ચાથી બચવા અને ક્યાંય બ્યુટી પાર્લરમાં તૈયાર થવા જવા માટે તમે ઘણા બધા ખર્ચાઓ કરતા હો, એનાથી બેટર છે કે ઘરે આ પ્રકારના નુસ્ખાઓ અઠવાડિયે 2-3 વખત કરીને તમે તમારા ફેસને સુંદર બનાવી શકો છો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરો.